કેમ છો બધા? મજામાં મજામાં તો આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો આપણે જાય છે અત્યારમાં જઈ રહ્યા છે વાડી, 8 વાગી ગયા છે એટલે આપણે જવાનું છે વાડી. આજે જો આપણે રસ્તામાં આ રસ્તો છે આપણે, જો રસ્તામાં આવ્યો છે આપણે સરસ મજાનો કૂવો. જો એમાં કેટલું બધું પાણી છે એ તમને દેખાડું. જો એટલું છે આપણે પાણી, જો કૂવો તો સાવ ઉપર જ છે અને એની અંદર આવું કંઈક છે. જો એટલા બધા કંઈક માળા દેખાય છે. આ શેના માળા છે એ મને તો નામ નથી આવડતું, પણ તમે કોમેન્ટ કરીને કહી દેજો કે આ શેના માળા છે, કઈ પક્ષીએ માળા બનાવેલી છે. જો હવે આપણે જઈએ છીએ આગળ. આ છે આપણે વાડીનો રસ્તો. આપણે હાલતા જઈએ છીએ તો આપણે ભેંસ આવી ગઈ છે રસ્તામાં. જો સરસ મજાની ભેંસ છે. આપણે એનું નામ પાડેલું છે. તારું નામ શું છે? હે, એ થોડી બોલે. એનું નામ છે આપણે ગોમતી. જો ભેંસ સરસ મજાની બેસી ગઈ છે. આપણે એક જ ભેંસ છે. રસ્તામાં હજી સિંગ આવી નથી આપણી, હજી થોડીક આગી છે. જો રસ્તામાં આપણે દૂધીનો વેલો આવ્યો છે. જો આપણે દૂધી જોઈ લઈ છે કે નહીં, એવી સરસ મજા. આ છે આપણા દૂધીનો વેલો. હજી દૂધી તો કાંઈ મોટી દેખાતી નથી હજી. જો આ દેખાય છે, નાની છે, એડી તો કાંઈ તોડાય નહીં. જો તમારે દૂધી જોતી હોય તો લઈ જજો. અમારી વાડિયાથી લાટ બધા વેલા છે. એક અહીંયા વેલો છે, એક જો આ ઉકળા ઉપર વેલો છે. જો આ બધી સિંગ દેખાય છે એ આપણી જ છે. જો સિંગ દેખાય છે સરસ. હવે આપણે જઈએ છીએ આગળ ઉપલી વાડી જાય છે. આ સિંગમાં જો આપણે સિંગ છે, આ સરસ મજાની આપણે સિંગ છે. સિંગમાં કંઈ રોગ તો લાગતો નથી. જો કોડી મોટી થઈ ગઈ છે અને આપણે શેઠે વાવેલી છે. આ મકાઈ સોંપી દીધેલી છે. આ છે ધાણાના ડોડા, જો જતા હોય તો લઈ જજો. આપણી વાડિયાથી ઘણા બધા ડોડા શેઠે આપણે સોંપેલા છે સરસ મજાના. જો એટલી બધી આપણે સિંગ છે સરસ મજાની. જો આ બધી આપણી જ સિંગ છે. આ આપણે સિંગનું બિયારણ છે આપણે 9 નંબર, એટલે મસ્તની થઈ ગઈ છે ને અને મકાઈ પણ મસ્ત થઈ ગઈ છે સરસ મજાની. જુઓ દેખાય છે મસ્તની. હજી આપણે એની અંદર જોઈ છે તો દાણા તો કંઈ લાગતા, દાણા તો હજી કંઈ દેખાતા નથી. જો હજી થોડીક વાર છે એને, હજી કાશી છે. હવે થોડાક દિવસમાં મકાઈ આવી જશે. આપણે ભૂંદરા આવતા નથી એટલે સારું છે, મકાઈ થવા દઈને. જો આપણે અહીંયા પણ સૂર્યમુખી સોંપી દીધેલા છે. જો સરસ મજાનું શેકીની રોપડું ફૂલ આવે ત્યારે મસ્ત લાગે રોપડા. સૂર્યમુખી જોતા જ રહી જાય એવા મસ્ત ના દેખાય. આપણે જવાનું છે આજે શેઢે બધે આટો મારવા. જો ભૂંદરા કે એવું કંઈ આવ્યું કે નથી, રોજડા હમણાંથી આવ્યા નહોતા એટલે પાછા આજે આવી ગયા. જો તમારા અમારા વિલોગ પેલો છે, જો તમે અમને સપોર્ટ કરતા રહેશો તો અમારી ચેનલ આગળ વધશે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને અમારા વિડીયા.